વડોદરામાં રીઢા ચોરે નવું સ્કૂટર ખરીદતા ક્રાઇમ બ્રાન્ચની નજરમાં આવી ગયો હતો અને તપાસ દરમિયાન તેની પાસે રોકડા 3 લાખ સહિતની ચીજવસ્તુ મળી આવતા ચોરીના વધુ ત્રણ ગુનાનો ભેદ ખુલ્યો હતો. વડોદરાના પરશુરામ ભઠ્ઠામાં ભાથુજીનગરમાં રહેતો અંકિત વાહન ચોરી અને ઘરફોડ ચોરીના 28 જેટલા ગુનામાં સંડોવાયેલો હોવાથી પોલીસની તેના પર નજર રહેતી હતી. અંકિત હાલમાં નવું સ્કૂટર લઈને ફરતો હોવાની અને બેફામ ખર્ચા કરતો હોવાની માહિતી મળતા પીઆઈ આરજી જાડેજાની ટીમે તપાસ કરી હતી. આ દરમિયાન તેના સ્કૂટરની ડિક્કીમાંથી રોકડા 3 લાખ, સીસીટીવીનું ડીવીઆર અને મોબાઈલ મળી આવ્યા હતા. જેથી આ બાબતે પૂછપરછ કરતા 2 માસ પહેલા વડોદરાના નિઝામપુરાના ઓપ્ટિક હાઉસ નામની દુકાનમાંથી રોકડા રૂપિયા 1,95,000ની ચોરી કર્યાની તેમજ 15 દિવસ પહેલા અલકાપુરી સંપતરાવ કોલોની ખાતે રત્નમ એપાર્ટમેન્ટની ઓફિસમાંથી રોકડા 2,50,000 તેમજ ડીવીઆરની ચોરી કર્યાની, નજીકના એરિસ કોમ્પ્લેક્સમાં કાપડની દુકાનમાંથી એક મોબાઈલ ફોનની ચોરી કર્યાની વિગતો ખુલી હતી. પોલીસની તપાસમાં નવું સ્કૂટર ચોરીના રૂપિયામાંથી ખરીદ કર્યું હોવાની માહિતી બહાર આવી હતી, જેથી તમામ ચીજો કબજે લઈ અકોટા અને ફતેગંજ પોલીસને સોંપવા તજવીજ હાથ ધરવામાં આવી હતી.